નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મિત્રો, દરેક વખતે Maro Awaaz News કંઈ નવું લઈને આવે છે, કંઈ નવું બતાવવાનો પ્રયાસ કરે છે. મિત્રો, આ વખતે પણ અમે તમને કંઈ નવું બતાવી રહ્યા છીએ. તો મિત્રો, કંઈ નવું એવું છે જેમાં વિદ્યાર્થીઓને તો આનંદ પડશે, પરંતુ સાથે સાથે ઘણા એવા લોકો હશે જેમને ઉંમર થઈ ગઈ પરંતુ ખબર હવે પડશે. કંઈ નવું છે, આ શું છે? મિત્રો, દરેક વખતે થતું હશે કે આપણે કેલેન્ડર વર્ષની અંદર કોઈ કોઈ મહિના એકત્રીસના છે, કોઈ કોઈ મહિના ત્રીસના છે, તો ફેબ્રુઆરી અઠ્યાવીસ કે ઓગણત્રીસનો કેમ? સાથે સાથે એકત્રીસ દિવસો જ કેમ રાખવામાં આવ્યા? સાથે સાથે ત્રીસ દિવસો કેમ રાખવામાં આવ્યા? ઘણી બધી અટકળો હોય છે. તો મિત્રો, આજે થોડી માહિતી આપણે તમને એ બાબતે આપવી છે. તો મિત્રો, આપણે તમને એટલું જ કહીશું કે આ માહિતી સાંભળવા છેક સુધી આપ વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે ફેબ્રુઆરી મહિનાના દિવસ અઠ્યાવીસ કેમ? અંગ્રેજી માસમાં એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર ત્રીસ દિવસ, બાકી બધા એકત્રીસ દિવસ. ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ હોય છે. દર ચાર વર્ષે એક દિવસની ઘટ પૂરી કરવા ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ દિવસ રખાય છે. તેને આપણે લીપ યર કહીએ છીએ. પૃથ્વી સૂર્યની પ્રદક્ષિણા ત્રણસો પાસઠ દિવસે પૂરી કરે છે, એટલે ત્રણસો પાસઠ દિવસના વર્ષને પૂર્ણ કરવા આ પ્રથા પડી છે. ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસ અંગે કેટલીક રસપ્રદ વાતો સંકળાયેલી છે. અંગ્રેજી કેલેન્ડર પ્રાચીન રોમમાં શરૃ થયેલું. જો કે તે સમયે વર્ષના મહિનાના દસ જ હતા. જે વર્ષ અત્યારે બાર મહિનાનું છે એ વખતે દસ જ મહિના હતા. વર્ષની શરૂઆત વસંત ઋતુ એટલે કે માર્ચમાં થતી હતી. ફેબ્રુઆરી મહિનો છેલ્લો ગણાતો. જુલાઈ માસ સમ્રાટ જુલિયસ સીઝરના સન્માનમાં અને ઓગસ્ટ માસ સમ્રાટ ઓગસ્ટના માનમાં રખાયા છે ને નવું. એ સાથે તે સમયે દરેક માસમાં ત્રીસ દિવસ જ હતા, પરંતુ બંને સમ્રાટોએ પોતાના મહિનામાં એક દિવસ વધુ રાખવાનો આગ્રહ કર્યો.
જુલાઈ અને ઓગસ્ટ એકત્રીસ દિવસના થયા અને બે દિવસ છેલ્લા ફેબ્રુઆરીમાં ઓછા કરાયા. આમ ફેબ્રુઆરીને અઠ્યાવીસ દિવસ મળ્યા. બીજી વાત એવી છે કે રોમન સમ્રાટના નુમા ઓમ્પિલિયર્સે દસ મહિનાને બદલે બાર મહિનાનું એટલે કે ત્રણસો પાસઠ દિવસનું વર્ષ નક્કી કર્યું હતું અને નવું કેલેન્ડર બનાવ્યું. ફેબ્રુઆરીના ઓગણત્રીસ અઠ્યાવીસ દિવસ સાથે નવું કેલેન્ડર બનાવવામાં આવ્યું. તેમાં જાન્યુઆરીમાં ઓગણત્રીસ અને ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસ હતા. બાકીના મહિના એકત્રીસ દિવસના હતા. કાળક્રમે આ કેલેન્ડરમાં ફેરફાર થયો અને ત્રણસો પાસઠ દિવસનું વર્ષ પૂર્ણ કરવા કેટલાક મહિનામાં એકત્રીસ અને કેટલાકમાં ત્રીસ દિવસ કરાયા, પણ ફેબ્રુઆરીના ભાગે અઠ્યાવીસ દિવસ જ રહ્યા. તો છે ને મિત્રો નવી માહિતી. એ સાથે સાથે મિત્રો એક જાણવા જેવી બાબત એ પણ છે કે ઓગણત્રીસ ફેબ્રુઆરી સગર્ભા મહિલાઓ જે હોય છે ને, એમને લીપ યર્સમાં બાળક જન્મ થતો હોય એનો આનંદ જ અલગ હોય છે. ઓગણત્રીસ ફેબ્રુઆરીના એવા કેટલાય બાળકો છે જે ઓગણત્રીસ ફેબ્રુઆરીએ એમનો જન્મ થયો હોય અને ઓગણત્રીસ ફેબ્રુઆરી એટલે કે ચાર વર્ષે એક જ વખત આવે, એવા ઘણાય હશે. તો કોમેન્ટમાં કરજો ઓગણત્રીસ ફેબ્રુઆરી જન્મદિવસ કોનો છે. નમસ્કાર.